ના, એટલે ગણિત, વિજ્ઞાન, હા, અને ગુજરાતી.
ગણિત, વિજ્ઞાન અને ગુજરાતી.
એટલે ગુજરાતીમાં ચાર ભાષામાં એક શિક્ષક છે. દાખલા ગુજરાતીમાં મેં હિન્દી, સંસ્કૃત અને પછી ત્રણ ભાષા, અંગ્રેજી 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 ચાર ભાષાનો એક ટીચર અને ગણિત વિજ્ઞાન એક ટીચર. એટલે ચાર ને બે છ વિષયના મેઇન તો ટીચર છે જ નહીં. અને આયરા સરપંચ બે વર્ષથી, ભાઈ અમે શું કરીએ? હું એકલો શું કરું? દાખલા તરીકે મારી જવાબદારી આવી, મારે નિભાવવું જ પડે.
તમે ઉપર રજૂઆત કરી કે નહીં કરી?
હા, કરી. અને આ સરકારનો પ્રશ્ન છે, શિક્ષકો આવશે એટલે મૂકીશું એમ. પછી આપણાથી કશું બોલાય નહીં અને ભરતી થયા વગર શિક્ષક આવે.
પણ સાહેબ,
આદિવાસી વિસ્તારોમાં છેલ્લા ઘણા સમયથી ક્યાંક ને ક્યાંક શિક્ષકોને લઈને અને ખાસ કરીને બાળકોના શિક્ષણને લઈને અનેક એવા સવાલો ઊભા થતા હોય છે. આપણે છેલ્લા ઘણા સમયથી જોતા આવ્યા છે કે ચૈતર વસાવા છે તે આવી જ રીતે સરકારી શાળાઓની મુલાકાત લેતા હોય છે અને તંત્રની સામે અનેક વખત રજૂઆત કરતા હોય છે, પરંતુ ક્યાંક અત્યારે હાલ ચૈતર વસાવા જેલમાં છે, ત્યારે હવે નર્મદાના પ્રમુખ આમ આદમી પાર્ટીના જે Niranjan Vasava છે એમને પણ સરકારી તંત્રની પોલ ખોલી છે સરકારી શાળામાં જઈને. શું છે સમગ્ર વિષય, ત્યાં જઈને તેમણે શું કર્યું હતું તેના વિશે વાત કરીશું આજના આ વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. નર્મદાના પ્રમુખ એટલે કે Niranjan Vasava છે તે એક સરકારી શાળામાં પહોંચ્યા હતા અને ત્યાં જઈને તેમણે સીધી જ પ્રિન્સિપાલ સાથે વાતચીત કરી હતી, બાળકોની સાથે વાતચીત કરી હતી. જે બાળકો ત્યાં ભણી રહ્યા છે તે લોકોની નોટબુક ખાલી હતી, એ વિષયને લઈને તેમણે ઘણા બધા સવાલો ઊભા કર્યા હતા, તંત્રની સામે પણ ઘણા બધા આક્ષેપો કર્યા હતા. વધુમાં Niranjan વસાવાએ શું કહ્યું સાંભળીએ.
narmda જિલ્લાના તિલકવાડા તાલુકાના જેસિંગ જેસિંગપુરા ગામની જે પ્રાથમિક શાળા છે, ગ્રામજનોની રજૂઆતને ધ્યાને લઈ અને અમે આજે આ જેસિંગપુરા પ્રાથમિક શાળાની મુલાકાત લીધી. અમે તમને ઘણા બધા બાળકોની જે નોટબુકો છે એ એ નોટબુકો તમને અમે બતાડી. તો આજે એકથી આઠ ધોરણના અહીંયા ગાડી બાળકો આ પ્રાથમિક શાળા સ્કૂલમાં ભણે છે. ત્રીજા, ચોથા ને પાંચમા એમાં એક જ શિક્ષક છે અને તે પણ પ્રિન્સિપાલ છે. હવે એમાં પ્રિન્સિપાલની જવાબદારી એટલી બધી વધારે હોય છે, એ અમને કહે છે અમારે કાં તો રાજપીપળા મિટિંગમાં બોલાવે ત્યાં જવું પડે છે, તિલકવાડા બોલાવે ત્યાં જવું પડે છે. તો અમે અહીંયા ગાડી સ્કૂલના બાળકોને ભણાવવાનું કામ કરીએ કે પછી મિટિંગોમાં જઈએ? દર બે દિવસે અમને મિટિંગોમાં બોલાવવામાં આવે છે. અને સાથે સાથે અહીંયા ગાડી પાંચમા ધોરણના જે બાળકોની અમે નોટબુક ચેક કરી તો જે હિન્દી, ગુજરાતી, અંગ્રેજી અને જે અન્ય વિષયો છે એ વિષયોમાં કશું પણ લખેલું નથી. એ સ્પષ્ટપણે આ નોટબુકમાં આ બાળકો જે અજયભાઈ કે શું નામ હતું છોકરાનું, ધવલ, ધવલ ધવલભાઈ ભીલ જે છોકરો છે એ છોકરાની નોટબુકો તેમજ અન્ય બાળકોની નોટબુકો અમે તપાસી તો ત્યાં ગાડી કંઈ પણ લખેલું નથી. તો આનું જવાબદાર કોણ? અમે વારંવાર રજૂઆત કરતા આવ્યા છે કે શિક્ષકોની ભરતી કરો, બરાબર. અત્યારે જ્ઞાન સહાયકોની જે ભરતી કરવામાં આવે છે હે તેમાં પણ ઘણી બધી સ્કૂલો આજે પણ ખાલી છે. ખરેખર ભરતી જો કરવી હોય તો વિદ્યા સહાયકની ભરતી કરો. આજે ગાંધીનગર ખાતે પણ ઘણા બધા આંદોલનો કરવામાં આવ્યા છે, ઘણી બધી રજૂઆતો કરવામાં આવી છે, તેમ છતાં આ શિક્ષણ મંત્રી અને જે ભારતીય જનતા પાર્ટીમાં બેઠેલા જે ચૂંટાયેલા પ્રતિનિધિ છે, એ ધારાસભ્ય હોય કે સાંસદ સભ્ય, એ લોકોના નેજા હેઠળ જે આ સ્કૂલો આજે છેલ્લા ત્રીસ વર્ષથી ચાલી રહી છે, શું એમને આ દેખાતું નથી કે આ ટ્રાઇબલ વિસ્તારમાં એમના બાળકોનું જે ભવિષ્ય છે એ બાળકો શું કરે છે?
મારે તો
આજે આઠમા ધોરણ, છઠ્ઠા ધોરણ અને સાતમા ધોરણના બાળકોની પણ નોટબુક અમે તપાસી તો ત્યાં આગળ પહેલું જે પેજ આવે છે ત્યાં ગુજરાતી ઉપર લખેલું છે અને નીચેના પેજ પર ગણિત લખેલું છે. હવે બિચારા બાળકોને પણ એ ખબર નથી કે અમે ગુજરાતીનું એક જ નોટબુકમાં ભણીએ કે ગણિતનું ભણીએ. આનું જવાબદાર કોણ? આ અમારા ટ્રાઇબલ વિસ્તાર અને સમગ્ર ગુજરાતનો આ પ્રશ્ન છે. અમે આ સરકારને પૂછવા માંગીએ છીએ, અમે આ ભારતીય જનતા પાર્ટીના નેતાઓને પૂછવા માંગીએ છીએ કે ત્રીસ ત્રીસ વર્ષથી તમારું આ ગુજરાતમાં અને સમગ્ર દેશમાં તમારું શાસન છે, પણ તેમ છતાં પણ આજે આ નર્મદા જિલ્લાની જ નહીં, સમગ્ર ગુજરાતની અમે વાત કરી રહ્યા છીએ. આજે શિક્ષકોની કમીના કારણે આજે અમારા બાળકોનું ભવિષ્ય અહીંયા રૂંધાઈ રહ્યું છે. અમારા જે આ બાળકો છે એ દસમા ધોરણમાં, અહીંથી આઠમા ધોરણમાં તો જેમ તેમ કરીને આ શિક્ષકો પાસ કરી દેશે, પણ આ જે દસમું ધોરણ જે બોર્ડનું એક્ઝામ છે, દસમા અને બારમામાં આ છોકરાઓ નપાસ થાય છે અને ન છૂટકે એ લોકો કોદાળી અને પાવડા અને તગારા લઈ અને એ લોકો મહેનત મજૂરી કરવા માટે ગામડાઓમાં જાય છે અને એ લોકો મા બાપની ખેતી કરે છે. એટલે આજે સમગ્ર ગુજરાતની જનતાને અમે કહેવા માંગીએ છીએ કે આવનારા દિવસોમાં તમે દરેક સ્કૂલોની મુલાકાત લો. અમે ગામના વાલીઓને પણ કહેવા માંગીએ છીએ કે એક એક ગામના વાલીઓએ એવી ટીમ બનાવો કે અઠવાડિયામાં મારું બાળક શું ભણે છે, સ્કૂલમાં જઈને શું ખાય છે, બરાબર, સરપંચને સાથે રાખો, ગામના આગેવાનને સાથે રાખો અને તમામ સ્કૂલોની મુલાકાત લો તમે. નહીંતર તો આ ભારતીય જનતા પાર્ટી સમગ્ર ગુજરાતના છોકરાઓના ભવિષ્ય સાથે આ છેડા કરી રહી છે એ સ્પષ્ટપણે અહીંયા ગાડી સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. નિરંજનભાઈ વસાવા, નર્મદા જિલ્લા પ્રમુખ. જય હિન્દ. અહીંયા ગાડી ઉપર જય જય ગરવી ગુજરાત લખ્યું છે, બરાબર. આ પેરેગ્રાફની પાછળ તમે ગણિતનું કોઈ પણ લખાવો ને મેડમ, તો એના માટે નોટબુક અલગ આવે. બેટા તારી ગણિતની નોટ લાવજો. નહીં લાવ્યો તું બેટા? આ છોકરાઓ આટલા બધા ચોપડા ઘરેથી ઉચકી ઉચકીને આવે છે કે મેડમ અમને અહીંયા આવીને કઈ સારું ભણાવશે, બરાબર?
ગણિત ટીચર નથી એવું કે છે.
મેડમ આ રીતે નહીં નહીં ચાલે ખરેખર. આ તો આ ગામના વાલીઓને આજથી મારે સ્ટ્રિક્ટલી એમને વોર્નિંગ આપી દેવી પડશે કે તમારે એક અઠવાડિયામાં દરેક વાલીએ ટુકડી બનાવો અને અહીંયા ગાડી સ્કૂલમાં શું ભણાવે છે ને તે જુઓ. ખરેખર શિક્ષકોની તો અછત છે જ, બરાબર. શિક્ષકોની અછતની સાથે સાથે આપણું બાળક શું ભણે છે, શું અહીંયા ગાડી ખાય છે, ધમાલ મસ્તી કરે છે નથી કરતું એનું પણ તમે લોકો ધ્યાન રાખો, નહીંતર આ તમારા જે છોકરા છે ને એ પછી ભવિષ્યમાં પણ તમારી જેમ જેવી રીતે તમે મહેનત મજૂરી જે કડિયા કામ કોદાળી પાવડો લઈને જાઓ છો ને ખેતરમાં, એ જ રીતે આ બાળકોનું પણ એ જ ભવિષ્ય આવશે. હે, એ બિચારાઓ અત્યારે આ આઠમામાં છે, હવે આ બિચારા હજુ એક એક ચોપડા નથી પૂરું કરી શકતા, તો એ હમણાં દિવાળી પૂરી થશે તો એમનું અડધું વર્ષ તો પૂરું થઈ જશે. હા, આ બિચારા નવમા દસમામાં પછી ત્યાં આવીને શું લખશે? પછી આપણા છોકરા ફેલ જ થાય ને, બરાબર? એટલે તમે બી બધા ધ્યાન આપો આ પૂરતે પૂરેપૂરું. શિક્ષકો જ નહીં, ગણિત, વિજ્ઞાન અને ગુજરાતી.
હા, એટલે ગણિત વિજ્ઞાન, હા, અને ગુજરાતીમાં. એટલે ગુજરાતીમાં ચાર ભાષામાં એક શિક્ષક છે. પ્રાથમિક ગુજરાતીનો મેં હિન્દી, સંસ્કૃત અને પછી ત્રણ ભાષા, અંગ્રેજી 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 ચાર ભાષાનો એક ટીચર અને ગણિત વિજ્ઞાન એક ટીચર. એટલે ચાર ને બે છ વિષયના મેઇન તો ટીચર છે જ નહીં.
બરાબર.
અને આયરા સરપંચ બે વર્ષથી ભાઈ અમે શું કરીએ, હું એકલો શું કરું? દાખલા તરીકે મારી જવાબદારી આવી, મારે નિભાવવું જ પડે.
તમે ઉપર રજૂઆત કરી કે નહીં કરી?
હા કરી, અને આ સરકારનો પ્રશ્ન છે, શિક્ષકો આવશે એટલે મૂકીશું એમ છે, પછી આપણાથી કશું બોલાય નહીં.
પછી
અને ભરતી થયા વગર શિક્ષક આવે.
પણ સાહેબ આજે તમે જો આ ઘણા બધા છોકરાઓની અમે નેટ નોટબુક ચેક કરી, બરાબર?
હા સાહેબ, હું કબૂલું છું મારી પણ, હું કબૂલું મારી ભૂલ
આજે અમુક છોકરાએ તો નોટબુક પર જે પર્યાવરણની નોટ હોય, હિન્દીની નોટ હોય, વિજ્ઞાનની નોટ હોય, બરાબર, એ નોટો પર હજુ એક અક્ષર નથી પાડી શક્યા. હે, તો તમે શું ભણાવો છો? આ દિવાળીનો સમય આવી ગયો, હમણાં વેકેશન પડશે હવે ટૂંક સમયમાં. હા, તો તમે શું ધ્યાન આપો છો સાહેબ?
સાહેબ, એકલો પણ હું કરું સાહેબ, એકલો હું કરું?
પ્રિન્સિપાલ તરીકે તમારી પર તમારું પણ અમે સમજીએ છીએ કે તમે પ્રિન્સિપાલ છો, તમે તમે શિક્ષક.
અને બે બહેનો છે સાહેબ, હું એકલો જ છું, બધા જ મારે દોડવાનું. એટલે હું બહેનોને કેવી રીતે મારાથી કોઈ જગ્યાએ મોકલાય ના, કોઈ પણ વસ્તુ હોય તો હું એકલો જ દોડું. આયરા આખો દિવસ મારે જ જવાનું આવવાનું સાહેબ. હવે બહેનોને મારાથી મોકલાય ના, એમને બાઇક ના આવડે, એક્ટિવા ના આવડે, બાળકો લઈને જવાનું હોય, વિજ્ઞાન મેળો હોય, ભૂમિ આ સંગીતમાં લઈને જવાનું હોય તો મારે જ લઈને જવાનું.
દોડવાનું તો સર નહીં. હવે લેડીઝ છે એટલે શું કરે બી.
એટલે મારો ક્લાસ તો એમને જ પડી રહે. એટલે ઘણી બધી ભૂલ તો હોય જ સાહેબ, પણ શું કરીએ, ટીચરો જ નથી મારા પર. તો શું સાહેબ, તમારી વાત સો ટકા હું કબૂલું છું, એ વાત તમારી સાચી છે.
સાહેબ હમણાં દિવાળી આવશે, બરાબર?
હા હા, સાચી વાત.
આ અડધું વર્ષ પૂરું થયું ત્યાં સુધી આ છોકરો પાંચમામાં ભણે છે, હજુ એક અક્ષર નથી પાડી લેતો. તમે વિચાર કરો તમે, બરાબર? તો તમે આ ભણાવો છો, હું અમારે આ સ્કૂલને તાળા મારી દેવા પડશે. હા હા, બરાબર.
મારી દેવાનો સાહેબ, ના ચાલે.
તમારે ના ભણાવવું હોય તો આ સ્કૂલને તાળા માર દો ભાઈ.
સરકાર પગાર આલે છે ને યાર, કેવો તમે સરકારનો પગાર લો છો, મારા છોકરાને ભણાવતા નહીં, કેવો
હા, આવી રીતે નહીં ચાલે. હા બેટા, તું કેટલામાં છે?
ના ચાલે સાહેબ. હા,
ચોથા. લાવ તારી બી નોટ કર. બીજું પાંચમા વાળું કોણ છે?
સારે.
ચાલ લાવ તારી નોટ. તો આજે આખો દિવસ કોણે
બેને ભણાવી.
તમે એકલા જ?
હવે
કયા કયા વિષય લીધા આજે તમે?
આજે મેં ગુજરાતી લીધું એ લોકોને, ગુજરાતી અને અંગ્રેજી, એટલે ત્રણ ક્લાસ છે સર.
હે, ગુજરાતી અને અંગ્રેજી.
એટલે ત્રણ ક્લાસમાં મેં થોડું થોડું ડિવાઈડ કરી અને એ લોકોને ગુજરાતી અને અંગ્રેજી.
મેડમ, અહીંયા છઠ્ઠું, સાતમું ને આઠમું છે, બધા છોકરાઓ અલગ અલગ બેઠા છે.
હા,
તમે એમને ભણાવો છો કેવી રીતે તે મને તમે પહેલા.
એમ એમને હું ક્લાસ વાઇઝ એમને છ જ્યારે ભણાવું ને એ ક્લાસને હું અત્યારે વચ્ચે બેસાડી દઉં. છઠ્ઠાવાળા છે તો હું જ્યારે છઠ્ઠાવાળાનો પીરિયડ લેતી, જ્યારે ભેગા હોય ત્યારે. અને એકચ્યુઅલી અમારે છ થી આઠમાં અત્યારે બે ક્લાસ છે, એટલે અમારે છઠ્ઠું ને આઠમું જોડે જ બેસે, તો છઠ્ઠું આઠમું અમે અલગ અલગ બેસે, કારણ કે એ સંખ્યા ઓછી છે. અમારે સાતમામાં અમારે વીસ છે, છઠ્ઠામાં અને આઠમામાં, છઠ્ઠામાં અમારે દસ અને આઠમામાં બાર છે. એટલે એ છોકરાઓ અમે જોડે બેસે એમ કરી બે બે ક્લાસ કરીએ છીએ. જ્યારે એક મેડમ રજા પર હોય તો અમે લોકો એક જણ હોય તો જો ક્લાસ અલગ મૂકીએ તો એ લોકો તોફાન કરે ને મસ્તી કરે, ધ્યાન રહે નહીં. એટલે અમે લોકો એવી રીતે કરીએ કે ત્રણ ક્લાસ જોડે બેસાડી દઈએ, જેને હું ભણાવતી હોય એને વચ્ચેના પાર્ટમાં બેસાડી. હવે
મેડમ, એક દિવસમાં ચોવીસ પિરિયડો બદલાય, છઠ્ઠું, સાતમું ને આઠમું, કેટલા પિરિયડ બદલાય? હે, એક થી આઠ પિરિયડ હોય, અગિયાર થી પાંચમાં એક થી આઠ પિરિયડ હોય. હવે તમે આખા દિવસમાં કેટલા પિરિયડ લીધા એવું કહો છો? હે, આ આ ત્રણ ધોરણના બાળકો આપણા ત્યાં ભણે છે તમારા ત્યાં. હે, તમે એકલા છો, અમે તમારો બિલકુલ વાંક નથી કાઢતા, તમે તમારી જવાબદારી પ્રમાણે તમે યોગ્ય છો.
એટલે હા સર, હા તમને હા
પણ મેડમ, આજે છઠ્ઠા ધોરણના બાળકને તમે ભણાવો, સાતમું ધોરણનું બાળક શું કરે છે, આઠમા ધોરણનું બાળક શું કરી રહ્યું છે, હે, એ તમે કોને કોની ઉપર ધ્યાન આપો?
સર, અમે અમારાથી બનતો બધો જ ટ્રાય કરીએ કે અમે આવીએ તો આ છોકરાઓને થોડું વર્ક આપી દઈએ અને અમે એ લોકોને લેસન, જે છોકરાઓ છે એમને લેસન સમજાવીએ. અમે અમારાથી બનતો ટ્રાય કરીએ છીએ. હવે
પણ પણ ખબર કેવી રીતે પડે પાછલી બેન્ચીસ વાળો છોકરાએ શું લખ્યું છે? હે, એ કેવી રીતે ખબર પડે કે પાછલી બેન્ચીસ વાળો છોકરો શું કરે છે? આ શિક્ષકોને ભરતી નથી કરતી, એના લીધે આ આપણા બાળકો અહીંયા ગાડી આ કોરા કોરા ચોપડા છે.
હમ સાચી વાત છે, સાચી વાત.
હવે આ શિક્ષક છે, બરાબર, એ પોતે પ્રિન્સિપાલ કોણ છે?
એ જ એ જ
હું જ છું સાહેબ.
હવે આ પ્રિન્સિપાલ છે અને એમના અંડરમાં ત્રીજું, ચોથું ને પાંચમું ધોરણ છે.
સાહેબ, જાડે સાહેબ એ રખડવા જાય કે શું કરવા જાય?
હવે હવે આ શિક્ષક એ પ્રિન્સિપાલ નું કામ કરે કે પછી આ બાળકોને ભણાવે?
ભણાવે.
હે, અહીંયા ગાડી આ બાળક પાંચમામાં છે.
સાહેબ, અઠવાડિયામાં છે ને રોજ ચાર દાડામાં મીટિંગ, બે તિલકવાળા જવાનું, બધું જ કરવાનું, એક જ માણસને એટલે જરૂરી તો છે.
એક જ શું કરી શકે, શું કરી શકે?
તમારી વાત એકસો દસ ટકા સાચી. અને આયરે ગામવાળા, હું રોજ જાઉં, અગિયાર વાગે આવું, બાર વાગે પાછો આવું, પાછું દોઢ વાગે મિટિંગમાં જવાનું, આ લેવા જાવ, એક જ વ્યક્તિને બધું કામ કરવું પડે સાહેબ.
હવે આ શિક્ષક પ્રિન્સિપાલ તરીકે અહીંયા ગાડી એ શિક્ષક અહીંયા ગાડી ના હોય તો અહીંથી એક એક થી આઠ ધોરણના બાળકોને અહીંયા ગાડી એ બિચારા શું ભણશે? આ બધા ચોપડા આ કોરાન કોરા ચોપડા છે, બરાબર?
ના, સાચી વાત તમારી સાહેબ.
સાહેબ, આ પાંચમા જોવા લે. આ છોકરું તમે જુઓ.
અરે પાંચ બધું જોઈએ આપણે, પણ પણ આ કોરાન કોરા ચોપડા છે.
પછી આગળ કેટલું છે ને ઉપર
હા,
છ સાત આઠ નો પેલ પડ્યો એ બધા એમ કીધા ત્યાં જેવી યાર.
ઉપર છ સાત આઠ છે, ઉપર છ સાત આઠ છે.
આ છોકરો ડફણ ડફણ
ના સાહેબ, આ પ્રશ્ન જરૂરી છે.
એટલે બધા આ તો અંગ્રેજીના એબીસીડી બી નહીં પાડી બેટા, આ જો ને બધી આખી નોટ જ ખોલી.
હા, છે.
હે, બરાબર. અને અને આ હાની નોટ છે? આ ગુજરાતી. બેટા, ગુજરાતીમાં એક જ નોટ, આ એક કાગળ સિવાય આખી નોટ આ કોરી છે.
અને હું લખ્યું તે બી તને વાંચી બતાવું મેં.
બરોબર બરોબર બરોબર, એક મિનિટ. આ હાની નોટ છે? ગણિત. ઓહો, જો આ ગણિતની નોટ છે. હા, છોકરાની. આ જો, આ આખી નોટ. જો આ પર્યાવરણની નોટ, હા, મારા છોકરાની નોટ.
મહેંદી મારે પૂછો, આ પોસમાં ધોરણ છે સો લગીને એટલા પૂછો,
બધાને એક મિનિટ, એક
સર, એ સ્વાધ્યાય પોથી છે ને, હવે સ્વાધ્યાય પોથી આવી છે ને, એમ જ કરાવીએ છીએ અમે.
ખાલી સો લગીને એટલા જ પૂછો.
જો આ પાંચમા ધોરણની નોટ છે. આ બધી નોટો એકદમ ફૂલ છે. જોઈ ને બધા તમે?
હમ જોઈ જોઈ જોઈ.
હે, બરાબર. આ આપણા છોકરા ભણે છે, બરાબર? હે, લો બેટા, બીજું બતાવો. આ બધી નોટો ખાલી ને ખાલી છે.
ખાલી છે, ખાલી. સાહેબ જરા ધ્યાન દો તો મેં હાલત જમી લઈએ અમે.
બેટા, આ શેની નોટ છે? ધોરણ સુધીના બાળકો.
એક થી આઠ, એક થી આઠ.
આ કયું ધોરણ છે? આ ભણે
આ ત્રીજું, ચોથું, પાંચમું.
આ ત્રીજું, ચોથું ને પાંચમું.
શિક્ષકો પૂરતા નહીં ને, શિક્ષકો પૂરતા નહીં.
શિક્ષકો પૂરતા. તો સાહેબ, મેં એવું કહું છું, પાંચમામાં તો કેટલા વિષય આવે?
પાંચમામાં છ વીસ બધા એક જ શિક્ષકને ભણાવવાનું.
છ વિષય. અને ચો અને ચોથામાં?
પછી ચોથામાં ચાર, ત્રીજામાં ત્રણ.
ત્રીજામાં ત્રણ વિષય.
હા,
તો હવે આ પેલા છ સાત વિષય વાળાને તમે ભણાવો કેવી રીતે એક જ ક્લાસમાં?
એટલે એક જ વારા પરથી આ વાણે ભણાય તો આ બાજુ જોવાનું, આ બાજુ ભણાય પેલ બાજુ જોવાનું, કારણ કે એક જણ કરતા ત્રણ ધોરણ ભાગમાં આવે.
એટલે પીરિયડ બિયડ એવું કશું?
શિક્ષકો પૂરતા ના. પીરિયડ એક થી પાંચમાં પીરિયડ ના હોય, છ થી આઠમાં પીરિયડ હોય.
અને પેલું બીજું ધોરણ તું કેટલામાં છે? પાંચમામાં છે ને? લાઈ બીજી નોટ લાઈ.
બોલો કીએ છે
આ હાની નોટ છે? આ હાની સ્વાધ્યાય પોથી છે? હે, આ નોટ બી આખી કોરી જ છે. આ જુઓ. હે,
બંધ કરવું પડે હવે. હા, બોલો, બંધ કરવું પડે, બંધ કરવું પડે.
આ બધું
કમિટી બી નહીં, ચોખ્ખી નહીં હો, કમિટી બી નહીં.
બેટા, આમાં આ આ તું મને આટલી નોટો આપી ને એમાં એક પણ નોટમાં કશું લખેલું નથી. તો તું બેટા, અડધું વર્ષ પૂરું થઈ ગયું. આ આ તું શું લખશે એવું કહું છું મેં? આ તારું ભવિષ્ય શું છે? હા, આ તારું ભવિષ્ય શું છે આ?
હા સાલા, શિક્ષણ કાચું છે.
હે બેટા, આ જો.
નિરેશભાઈ, ઓ નિરેશભાઈ, આ પાંચમા ધોરણનો આટલો હાલ છે બરાબર, તે છ થી આઠ વાળા શું કરતા હે?
હા,
ચોથી સાત વાળા હમણાં જ સાવડે લેલા જ નહીં આગળ નિહાળમાં.
હે બેટા, આ જો, આ આપણે કયા ગામની મુલાકાત લીધી છે ભાઈ આજે?
જયસિંહપુરા, જયસિંહપુરા.
હા હા, જો આ ગામની પરિસ્થિતિ. આ સ્કૂલમાં આ બાળક છે. બેટા, શું નામ છે તારું? ધવલભાઈ જયેશભાઈ ભીલ ને?
આ ઢબલા.
હે, બરાબર? આ ધવલભાઈની આ આ જેટલી મેં બુકો કાઢી એમાંથી એક પણ બુકમાં એક અક્ષર પાડેલો નથી.
લેસન નથી.
આ જુઓ તમે. હમ આ સાહેબ જે અગિયાર થી પાંચ અહીંયા ગાડી ભણાવે છે, તો આ કયા બાળકોને શું ભણાવે છે એની આજે અમે આ સ્થળ મુલાકાત લીધી.
આજ સુધી હું જાતો જ નહીં.
આ તમે જોઈ શકો છો.
આ તો ઠેલવાના આગળ આગળ આ સાવ રીતે આના બાળકો લેવાના જ નથી, નથી લેવાના સાહેબ.
આ આ ગુજરાતના અમારા બાળકો આ ભણશે કેવી રીતે?
તમે કાળજી રાખો. હા, નીકળ નિશાળ બંધ થશે, ધ્યાન રાખજો તમે બે.
આ ગુજરાતના અમારા બાળકો ભણશે કેવી રીતે?
હવે અમે બધા ભણવાના નહીં કેવો
હે, હવે આનો જવાબદાર કોણ
બંધ કરી દો હું નિહાળ અને આગળ ના કરું કેવો, કેમ કે કશું લેસન નહીં આવડે. એક થી પાંચ લગન છે આ છોકરી.
સાહેબ?
તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.